શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રેવીસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામસ્મરણરૂપી ખેતરની માવજત. નામસ્મરણરૂપી ખેતરમાંથી ઉત્તમ પાક મેળવવા માટે પ્રથમ તો સદાચરણની આવશ્યકતા છે. સદાચરણ એ ખેતરનું રક્ષણ કરવા માટે જરૂરી એવી વાડ જેવું છે, એટલે તેનું મહત્ત્વ છે. બીજી ચીજ તે શુદ્ધ અંતઃકરણ. શુદ્ધ અંતઃકરણ એટલે કાળી ભૂકો ભૂકો થવા જાય એવી જમીન. એ જમીનમાંથી પથ્થર, ઘાસ વગેરે કાઢી નાખીને તે સાફ કરવી. એટલે કે અંતઃકરણમાં કોઈને માટે પણ દ્વેષ, મત્સર વગેરે પોષવા નહીં. શુદ્ધ અંતઃકરણ થયા પછી નામસ્મરણનું મહત્ત્વ છે. નામસ્મરણ એ તો જમીનમાં વાવવાના બી છે. એ બી સડેલા નહીં હોવા જોઈએ, એટલે કે નામ સકામ નહીં હોવું જોઈએ. ઉત્તમ બી એટલે કે નામને માટે જ નામ. ત્યારબાદ તીર્થયાત્રા, સંતોના આશીર્વાદ, એમની કૃપા દ્રષ્ટિ એ બધાની આવશ્યકતા રહે છે. આ બધી ચીજો નહેરના પાણી જેવી છે. એને લીધે ખેતી ઉત્તમ થવામાં મદદ મળે છે. પણ છેવટની અને મહત્ત્વની બાબત જુદી જ છે.
તે છે ભગવત કૃપા. ભગવત કૃપા એ વરસાદના પાણી જેવી છે. નહેરના પાણી કરતાં વરસાદના પાણીની વાત કંઈક જુદી જ છે. પણ તે પડવા નહીં પડવાનું આપણા હાથમાં નથી. ખેતરને સિંચવા માટે નહેરનું પાણી કોઈ કૂવામાંથી, તળાવમાંથી કે નદીમાંથી ખેંચી શકાય છે, પણ વરસાદના પાણીની બાબતમાં કોઈનું કશું પણ ચાલતું નથી. અને એને લીધે ખેતરની સારી જેવી સંભાળ લીધી હોય, ઉત્તમ બી વાવ્યા હોય તો પણ વરસાદના અભાવે બરાબર પાક નહીં ઉતરે એવું બનવાનો સંભવ રહે છે. પણ નામસ્મરણરૂપી ખેતરની એક વિશિષ્ટતા છે, તે એ કે તેનામાં લોહચુંબક જેવી આકર્ષક શક્તિ છે. એટલે એ ખેતર ભગવત કૃપારૂપી વરસાદને ખેંચી લાવીને પોતાના પર પાડે છે અને એટલે વરસાદના અભાવે ખેતી નકામી જાય એવું કદી જ બનતું નથી. હવે એમ જોઈએ કે બે ખેડૂત છે. એક ફરજ સમજીને વેળાસર ખેતરની માવજત કરનારો છે અને બીજો આળસુ છે, એટલે ખેતરની માવજત કરતો નથી. હવે જ્યારે વરસાદ પડે છે ત્યારે જેણે માવજત કરેલી છે તેના ખેતરમાં ઉત્તમ પાક થવાનો, પણ બીજાના ખેતરમાં તેમ નહીં બને. ભગવાનની કૃપાનો જે વરસાદ વરસાવવાનો તેનો ફાયદો એકને જ મળશે, તે બીજાને નહીં મળે. એટલે જે નિયમ સંસાર વ્યવહારમાં લાગુ પડે છે એ જ નિયમ પરમાર્થને પણ લાગુ પડે છે. ભગવાનની કૃપાનો વરસાવ તો બધા પર સરખો જ થાય છે. જેણે જે પ્રમાણમાં ચિત્તશુદ્ધિ કરી હોય તેટલા પ્રમાણમાં તેને ફાયદો થાય છે, બીજાને નથી થતો. ભગવાન કે સંત સમદ્રષ્ટિ હોય છે તે આ રીતે જ. ભગવાન નિષ્પક્ષપાતી છે, તેની પાસે કોઈ પણ જાતનો ભેદ નથી. આપણે તૈયાર થયા કે તેમની કૃપા આપોઆપ જ થાય છે. કૃપાને યોગ્ય થઈએ એવી ભાવના તૈયાર કરવાનું કામ આપણું છે. સંતો ખાલી આપણને કહે એનાથી વળતું નથી. આપણે શું કરવું જોઈએ તે સમજીને આપણે પોતે તે કરવું જોઈએ. તેમનામાં જો કોઈ વિષમતા દેખાય તો તેનું મૂળ કારણ આપણામાં જ રહેલું છે, એ જ આ પરથી માલુમ પડે છે. શુદ્ધ અંતઃકરણ સાથે નામ લઈએ તો ભગવાનની કૃપાનો અનુભવ આવે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.